જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તો નાસિમભાઈની છે ને. આ વીડિયો શોખથી રાખેલ છે. તેઓ મોરબી જિલ્લાના માળિયા તાલુકાથી છે ને આ વીડિયો શોખથી રાખેલ છે. આવા વીડિયો બનાવવા તમે પણ મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
એ મેં તો તમને જોયા તમારા પિયુજીની સાથ. એ મેં તો તમને જોયા તમારા પિયુજીની સાથ.
એ મને યાદ આવે આપની પેલી મુલાકાત, મને યાદ આવે આપની પેલી મુલાકાત, મેં તો તમને
એ મેં તો તમને જોયા તમારા.